નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. દોસ્તો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ખાસ કરીને ડ્રાઈવર કક્ષાની જે ભરતી હતી, તો ડ્રાઈવર કક્ષાની ભરતીની અંદર તમારી પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ લેખિત પરીક્ષા યોજાવાની છે. તો આ ઓએમઆર આધારિત જે લેખિત પરીક્ષા છે, આ ઓએમઆર આધારિત લેખિત પરીક્ષાની અંદર જેને પરીક્ષાની ફી ભરવાની છે એ ફી કઈ રીતે ભરવાની છે, કોને કોને ફી ભરવાની છે, કેટલા રૂપિયા ફી ભરવાની છે, આ બધી માહિતી છે એના વિશેની અગત્યની સૂચનાઓ જીએસઆરટીસી નિગમની વેબસાઇટ ઉપર વિદ્યાર્થી મિત્રો મૂકવામાં આવેલી છે. બરોબર, તમે તારીખ જોઈ રહ્યા છો, આજે એટલે કે સત્તર તારીખે છે આ વસ્તુ મૂકવામાં આવેલી છે. મારો પ્રયત્ન એવો રહેશે કે મેક્સિમમ મેક્સિમમ તમારે અઠ્યાવીસ તારીખે પરીક્ષા હોય તો ત્રણ થી ચાર દિવસની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલું છે એટલા વિદ્યાર્થીઓ સુધી તમારે આ વીડિયો પહોંચાડી દેવાનો જવાબદારી તમારી છે. નહીતર પાછળથી રહી જશો તો પછી તમે જ અહીંયા ફરિયાદ કરવા માટે આવશો. ઓકે, ચાલો ત્યારે સ્ટેપ બાય સ્ટેપ થોડીક માહિતી મેળવીશું, એટલે બહુ ઉતાવળ ન કરતા. ડ્રાઈવર કક્ષાની ચાર એક બે હજાર ચોરના રોજ બે હજાર ચોવીસના રોજ જે યાદી છે એ જાહેર કરવામાં આવી, મતલબ કે ફાઇનલ યાદી જાહેર કરવામાં આવી કે કોને કોને પરીક્ષા દેવાનો મોકો મળશે. તે યાદીની અંદર બિન અનામત એટલે કે જે જનરલ કેટેગરીના ઉમેદવારો હતા તો એ ઉમેદવારોની નીચેની વેબસાઇટ ઉપર એટલે કે ઓજસની જે વેબસાઇટ છે તો ઓજસની વેબસાઇટ ઉપરથી અરજી પત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ દાખલ કરી અને કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. બરોબર, કોલ લેટરની સાથે કોલ લેટર સાથે રાખી નિગમની વેબસાઇટ ઉપર નિગમની વેબસાઇટ ઉપર એન્યુક્સલ બી એટલે કે પરીક્ષા ફી ભરવાનું ચલણ ડાઉનલોડ કરી લેવું. આ વિદ્યાર્થી મિત્રો છે એ આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઈશું. બરોબર, આ આખું જે ફોર્મ છે, નમૂનો છે પરીક્ષા ફી ભરવાનું ચલણ, એ નમૂનો હું ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઉં છું. ટેલિગ્રામ ગ્રુપનું નામ છે દોસ્તો Gujarat Gyan. બરોબર, તો Gujarat Gyan ટેલિગ્રામ છે એની અંદર તમારે જોઈન રહેવાનું છે. સાથે સાથે આપણી ચેનલ છે, બરોબર, તો ચેનલની અંદર પણ જોઈન થઈ જાવ, ત્યાં પણ મળી જશે. અથવા તો ડ્રાઈવર માટેનું સ્પેશિયલ ગ્રુપ બનાવેલું છે વોટ્સઅપનું, તો ડ્રાઈવરનું વોટ્સઅપ ગ્રુપની લિંક એ પણ વીડિયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધી છે. તો ગમે તે એકમાં જોઈન થઈ જાવ જેથી તમને કોઈ પ્રોબ્લેમ ન થાય. ઓકે, હવે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાનું ચલણ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ઓગણીસ એક બે હજાર ચોવીસથી શરૂ કરી અને પચીસ એક બે હજાર ચોવીસ સુધીમાં તમારે કોઈ પણ ઈ પોસ્ટમાં એટલે કે કચેરીના કામકાજ સમય દરમિયાન અસલ કોલ લેટરની બીજી કોપી રજૂ કરીને ઓએમઆર લેખિત પરીક્ષા માટેની ફી બસો પચાસ રૂપિયા તથા વધારાના પોસ્ટલ ચાર્જિસ જમા કરાવી સિક્કા જે સ્ટીકર મારવાના હોય તે સાથેની રસીદ અસલ કોલ લેટર સાથે બીડવાની રહેશે અને જે અને તે પરીક્ષા સમયે અસલ કોલ લેટર સાથે અચૂક લાવવાની રહેશે. તેમજ કોલ લેટરની બીજી નકલ પોસ્ટ ઓફિસના રેકોર્ડ માટે, એટલે કે પોસ્ટ ઓફિસમાં રેકોર્ડ તો રાખવો પડશે ને કે તમે ભાઈ બસો ને પચાસ રૂપિયા ફી અહીંયાથી ભરી દી, તો એના માટે જે રેકોર્ડ હોય એમાં પોસ્ટ ઓફિસની અંદર બીજી નકલ ત્યાં આપવાની રહેશે. અન્ય કોઈ રીતે ફી ભરવામાં આવશે નહીં.
ચાલો આ બધું વસ્તુ એકવાર કાઢી નાખું, તમને બધાને વ્યવસ્થિત સમજાવું શું કહેવા માંગે છે ને બધી વસ્તુ સમજાવું, બરોબર? ધ્યાનથી સાંભળજો, ખોટી ઉતાવળ કરી અને મને કોલ પછી ન કરતા, પહેલા સમજી લેજો શું કહેવા માંગે છે, પછી વિદ્યાર્થી મિત્રો પાછળથી મને કોલ કરતા નહીં. ઓકે, ચાલો ત્યારે હવે તમને અહીંયા એવું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો કે તમારે પહેલા એક ફોર્મ ડાઉનલોડ કરવાનું છે. કયું ફોર્મ? તો જો આ જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ છે, કયું ફોર્મ? તો કે પરીક્ષા ફી ભરવાનું ચલણનું ફોર્મ. આ ફોર્મ તમને ક્યાંથી ડાઉનલોડ મળશે? તો જીએસઆરટીસી ની વેબસાઇટ ઉપર મળશે. જ્યાં ત્યાંથી ન મળે તો આપણી ચેનલમાંથી મળી જશે. ઓકે, આ વાત પૂરી થઈ ગઈ. હવે આ ફોર્મ ડાઉનલોડ કર્યા બાદ તમારે ઓગણીસ તારીખથી શરૂ કરી, અહીંયા તારીખ લખું છું, ઓગણીસ તારીખથી શરૂ કરી અને તારીખ પચીસ સુધીની અંદર, તારીખ પચીસ સુધીની અંદર અહીંયા જો રવિવાર આવતો હોય તો તે દિવસે પોસ્ટ ઓફિસ બંધ હશે. તમારે પોસ્ટ ઓફિસ દ્વારા જ ફી ભરવાની છે, ઓનલાઈન ફી તમારી સ્વીકારવામાં આવશે નહીં. એટલે પોસ્ટ ઓફિસ સિવાય બીજે ક્યાંય તમારે ફી ભરવા જવાની નથી. ઓકે, ઓગણીસ તારીખથી લઈ પચીસ તારીખ સુધીમાં પોસ્ટ ઓફિસમાં જવાનું છે. ત્યાં તમારે જઈ અને કોલ લેટર જે તમારો હોય છે, કોલ લેટર ઓજસની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાનો છે. કઈ રીતે ડાઉનલોડ કરવો એનો વિડીયો મેં આગળ મૂકી દીધો છે. તો કોલ લેટરની બીજી કોપી, ઓકે, બીજી કોપી રજૂ કરી અને ઓએમઆર ની લેખિત પરીક્ષાની ફી પેટે, લેખિત પરીક્ષાની ફી પેટે બસો પચાસ રૂપિયા તમારે દેવાના છે. બસો પચાસ રૂપિયા પ્લસ જે કાંઈ પોસ્ટનો ચાર્જ થાય એ વધારાનો તમારે ચૂકવવાનો રહેશે, બરોબર? એની અંદર છે એ વિદ્યાર્થી મિત્રો સિક્કા ખાસ કરાવી લેવાના, સિક્કા અને સ્ટીકર જે લગાડવાના હોય ઉપર, જે તમને બધા તમે ત્યાં જશો એટલે તમને કરી દેશે, બરોબર? તમને ત્યાં પોસ્ટ વિભાગનો જે અધિકારી હશે એ તમને કરી દેશે કઈ રીતે સિક્કા મારવાના છે, એની અંદર કયું સ્ટીકર મારવાનું છે, આ બધી વસ્તુઓ છે એની સાથે અસલ કોલ લેટર સાથે બીડવાનો રહેશે, બરોબર? એની સાથે એક કોલ લેટર તમારે બીડી લેવાનો, કોલ લેટરની પ્રિન્ટ છે તે કઢાઈ નાખવાની ત્રણ ચાર કોપી, ઓકે? અને તે વસ્તુ છે તે પરીક્ષા સમયે તમારે સાથે કોલ લેટર સાથે લાવવાની રહેશે, ઓકે? તેમજ કોલ લેટરની બીજી નકલ જે છે એ તમારે પોસ્ટ ઓફિસના રેકોર્ડ તરીકે એ લોકોને આપી દેવાની, એ જેથી એ લોકો છે એ સાચવી રાખે કે ભાઈ આ વ્યક્તિને ડ્રાઈવરની પરીક્ષા હતી અને એ મામલે છે એને બસો પચાસ રૂપિયા ફી આપેલી હતી, બરોબર? તો બીજી અન્ય કોઈ રીતે તમારે ફી સ્વીકારવામાં આવશે નહીં. આ વસ્તુ છે એ પોસ્ટ ઓફિસ દ્વારા જ એક્સેપ્ટેડ થાય છે. તો તમારે પોસ્ટ ઓફિસમાં જઈ અને પછી તમારે વિદ્યાર્થી મિત્રો છે એ ફી ભરવાની રહેશે. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે દોસ્તો આગળ વધીએ. આગળ શું કહે છે? તો કે નીચે દર્શાવ્યા મુજબના બિન અનામત કેટેગરીવાળા તમામ ઉમેદવારોએ પરીક્ષા ફી ફરજિયાત ભરવાની રહેશે અને જે પૈકી કોઈ ઉમેદવાર દ્વારા ઓએમઆર લેખિત પરીક્ષા ફી ભરવામાં નહીં આવે તો તેવા ઉમેદવારોને લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવા દેવામાં આવશે નહીં. તમે દોસ્તો જ્યારે કોલ લેટર લઈ અને પરીક્ષા ખંડમાં જાઓ છો ત્યારે પરીક્ષા ખંડની અંદર તમારે જે ફી ભરી હતી બસો ને પચાસ રૂપિયા પ્લસ પોસ્ટલ ચાર્જ, એના માટેનું પણ બિડાણ સાથે લઈને જવાનું છે. જો અહીંયા ચોખ્ખું લખ્યું છે કે કોલ લેટર સાથે બિડાણ લઈને આવવાનું રહેશે, બરોબર? તો ત્યારે પણ તમારે જોશે કે જો તમે બિન અનામત કેટેગરીની અંદર આવતા હોય તો તમે ફી ભરી હશે તો જ વસ્તુ છે એ તમને પરીક્ષા દેવા મળશે. ક્લિયર? આ સિવાય આ સિવાય જો અહીંયા ચોખ્ખું લખેલું છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી, એસસી અને એસટી આવી ગયું, બરોબર. આ સિવાય સામાજિક અને શૈક્ષણિક પછાત એટલે કે ઓબીસી અથવા તો એસઈબીસી, ઓબીસી અથવા તો એસઈબીસી. ઓકે, આ સિવાય આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, બરોબર. તો આને કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી, એમને ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. ફરી લખું છું, એસસી, એસટી, ઓબીસી અથવા એસઈબીસી અને ઈડબ્લ્યુએસ. ઓકે, આ લોકોને ફી ભરવાની નથી, આ લોકોને ફી ભરવાની નથી. બાકીને જનરલ કેટેગરીમાં જેને ફોર્મ ભર્યું છે એ બધા જે ફી ભરવાની થાય છે. ઓકે, ક્લિયર છે અહીંયા સુધી? હવે કોને કોને ફી ભરવાની છે એના માટેનું આખું લિસ્ટ દોસ્તો તમને અહીંયા આપી દીધું છે. ઉપર તમારે સર્ચ કરી અથવા તો તમારો કન્ફર્મેશન નંબર જોઈ લેવાનો. તમારે જો તમારું નામ હશે આની અંદર તો તમારે ફી ભરવાની થશે. કેટલું લિસ્ટ છે, કેટલા ઉમેદવારો છે એને ફી ભરવાની છે એના વિશે થોડીક તમને માહિતી આપી દઉં. આપણે લાસ્ટની અંદર જતા રહીએ જેથી વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ આવી જાય કે કેટલા ઉમેદવારો છે. તો કે ભાઈ પચીસો અને ઓગણત્રીસ જેટલા ઉમેદવારો છે. કેટલા? પચીસો અને ઓગણત્રીસ ઉમેદવારો છે જેને ફી ભરવાની થાય છે, જેને ફી ભરવાની થાય છે. ચેક કઈ રીતે કરવું, આ જે પીડીએફ છે એ પીડીએફ પીડીએફ કઈ રીતે મળે? કઈ નહીં, વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, અમારો નંબર આપેલો છે, આ નંબર ઉપર જોઈનનો મેસેજ કરી દેજો. અથવા તો બરોબર, અથવા તો વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપની ડાયરેક્ટ લિંક આપેલી છે, ટેલિગ્રામની લિંક આપેલી છે અને વોટ્સઅપ ચેનલ હોય એની પણ લિંક આપેલી છે. બધી લિંક વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો ખાસ તમે પહેલા છે વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ કરી નાખો, પછી તૈયારી પછી કરજો, પહેલા બધી આ વસ્તુ જરૂરી છે, બરોબર. તો આ રીતે અવનવી માહિતી માટે Gujarat Gyan ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.